મોડાસાના મહાદેવ ગ્રામ માં આવેલા રાજપુર ધામ ખાતે રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉજવણી કરવામાં આવી જેમાં દૂર દૂર થી ભક્તો ની સંખ્યા માં ભક્તો ઉમટી પડ્યા હતા આ શોભાયાત્રા સાથે વિશાળ કાય ઘોડો અને બાવન ગજ ની ધજા મંદિરે ચઢાવાઈ હતી આ પ્રસંગે મંદિર સમિતિ દ્વારા ભક્તો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું જય રામદેવજી આજ રોજ રાજપુર ગામ અમડાસા તાલુકાના રાજપુર ગામે અહીંયા ભગવાન શ્રી રામદેવજી મહારાજનો ત્રીસમો નેજા મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અમે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા દર સુધી બીજના દિવસે દર્શન માટે આવીએ છીએ બીજ ભરવા માટે સાથે સાથે આજના આ નેજા મહોત્સવમાં પણ દૂર દૂરથી ગામ ગામથી નેજા લોકો લઈને ભગવાન રામદેવજીના ચરણોમાં પધારી રહ્યા છે આજનો દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અહીંયા ઉજવાઈ રહ્યો છે જેટલી જન જનમેદની એટલી ઉભરાઈ રહી છે એ કોઈનો પાર નથી દરેક માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે ખૂબ જ સુંદર ભગવાન રામદેવજી મહારાજના આશીર્વાદથી અમે લઈને ધન્ય પ્રવન થઈ ગયા છે અને ભગવાન દરેકના મનોકામના પૂર્ણ કરે એવી યાદ પ્રાર્થના કરીએ છીએ જય રામદેવ આજે અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ રામદેવજી મંદિર રાજપુરમાં ગ્રીષ્મો નેજા ઉત્સવ બારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે હજારો ભક્તો પોતાના ઘેરેથી નેજા લઈને મંદિરે ચડાવવા માટે આવી રહ્યા છે ઘણા ભક્તો પોતાના લેજા લઈને પગપાળા ચાલીને બીજે સાથે ભગવાનનો ઘોડો લઈને આવી રહ્યા છે સૌ ભગવાનની ધામે પોતાની માનતા પૂર્ણ કરવા આવી રહ્યા છે એ સૌ ભક્તોનું અમે સ્વાગત કરીએ છીએ એમના માટે પ્રભુ પ્રસાદ અને ભાવનો સુંદર મજાનો કાર્યક્રમ રાખેલો છે આ મંદિર અરવલ્લી જિલ્લાનું શામળાજી પછીનું મોટું સુપ્રસિદ્ધ મંદિર છે અને દર બીજે હજારો ભક્તો દર્શનને આવે છે દર મેજા ઉત્સવમાં મહાબીજના ઉત્સવમાં પણ હજારો ભક્તો આવે છે અનેક જિલ્લાના ભક્તો પણ આ મંદિરે પોતાની માનતા આસ્થા પૂર્ણ કરવા માટે પધારે છે સૌનું અમે સ્વાગત કરીએ છીએ અને ભગવાનને એમનો મનોકામના પૂર્ણ કરીએ એવી પ્રાર્થના કરીએ છીએ